નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાહુલ ગાંધી, લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને કોંગ્રેસના મહામંત્રી અને રાહુલ ગાંધીના બેન પ્રિયંકા ગાંધી વાડ્રા એ બંને વાયનાડ પહોંચ્યા. વાયનાડમાં જે કુદરતી આફત આવી, એ કુદરતી આફતમાં 293 લોકોનો મૃત્યુઆંક અત્યાર સુધીમાં આપણને જાણવા મળે છે અને કેન્દ્રના ગૃહમંત્રી અને કેરળના મુખ્યમંત્રી વચ્ચે તૂતુ મયમય થઈ રહી છે, ત્યારે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એ બંને જણા વાયનાડના પીડિતો, અસરગ્રસ્તો એમની વહારે પહોંચી ગયા છે. એની આજે આપણે વાત કરીશું. સામાન્ય રીતે કુદરતી સંકટ આવે ત્યારે એનો રાજકારણમાં ઉપયોગ ન થવો જોઈએ એવું આપણે માનીએ છીએ. આદર્શ નીતિ રીતિ એ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને એમાં અપવાદ ગણવાની જરૂર છે, કારણ કે અમિત શાહ જે કેન્દ્રના ગૃહમંત્રી છે એમણે નિવેદન કર્યું કે અમે તો, એટલે કે કેન્દ્ર સરકારે તો આગોતરી ચેતવણી આપી હતી કેરળ સરકારને કે જમીન એટલે ભૂસ્ખલન થશે, ભારે વરસાદ આવશે અને લોકોને અસર થશે, પરંતુ કેરળ સરકાર જાગી નહીં, કેરળ સરકાર ઘોરતી રહી. સામાન્ય રીતે કેન્દ્રના ગૃહમંત્રી સાચું બોલે એવી અપેક્ષા કરીએ છીએ, માન્ય વડાપ્રધાન પણ સાચું બોલે એવી અપેક્ષા કરીએ છીએ, મુખ્યમંત્રીઓ પણ સાચું બોલે એવી અપેક્ષા કરીએ છીએ, પરંતુ એ દર વખતે સાચું જ બોલે એવું જરૂરી નથી. એ તો તમે 2024ની ચૂંટણીના પ્રચારમાં અવતારી પુરુષના નિવેદનો, ચૂંટણી વચનો, ચૂંટણી સભાઓમાં સંબોધનો અને એમના પક્ષના નેતાઓના નિવેદનો જોયા એટલે તમને ખ્યાલ આવી ગયો. પણ આ કુદરતી આફત જે કેરળમાં આવી, અને કેરળ ભારતનો ભાગ છે, કેરળ કોઈ વિદેશી ટેરિટરી છે નહીં.
ગોડ્સ ઓન કન્ટ્રી એમ કહેવાય છે, પણ એ બીજો દેશ નથી, એ આપણું એક રાજ્ય છે, દક્ષિણનું રાજ્ય છે, જે એના સૌંદર્ય માટે, ટુરિઝમ માટે, એની સાક્ષરતા માટે, એની જાગૃતિ માટે એ દુનિયાભરમાં જાણીતું છે. આ કેરળ એને બદનામ કરવા માટેની કોશિશ ભારતીય જનતા પાર્ટી સતત કર્યા કરે છે અને એણે અમિત શાહના મારફત જે નિવેદન કેન્દ્ર સરકારે કર્યું એ નિવેદન બીજો કોઈ માઇક આંગલો ચીફ મિનિસ્ટર હોત, કયા ગરો ચીફ મિનિસ્ટર હોત, ભારતીય જનતા પાર્ટીનો ચીફ મિનિસ્ટર હોત તો કદાચ અમિત શાહે કહ્યું એટલે બ્રહ્મ વાક્ય એમ સ્વીકારી લેત, પરંતુ આ તો માર્ક્સવાદી ચીફ મિનિસ્ટર છે પિનરાઈ વિજયન, અને બીજી વખતે ચીફ મિનિસ્ટર બન્યા છે. કેરળમાં સૌથી વધુ આરએસએસની શાખાઓ ચાલે છે. દત્તોપંજી થેંગડી સંઘના જે વરિષ્ઠ અધિકારી હતા, ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, સ્વદેશી જાગરણ મંચ, આ અનેક સંસ્થાઓના જે સંસ્થાપક રહ્યા, જેમને વંદન કરવા પડે, જેમની સાથે અમને બહુ જ ગાઢ સંબંધ રહ્યો, એ દત્તોપંજી થેંગડીએ કેરળની અંદર શાખાઓ શરૂ કરી હતી અને સૌથી વધુ શાખાઓ કેરળમાં હોવા છતાં કેરળમાં વિધાનસભામાં માંડ એક ગઈ વખતની ચૂંટણીમાં, આ વખતની ચૂંટણીમાં તો મીંડું ભારતીય જનતા પાર્ટીને મળ્યું, પણ ગઈ વખતની ચૂંટણીમાં એક ઉમેદવાર જીત્યો હતો. ત્યાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ ડેરા તંબુ તાણીને બેઠા હતા. આ વખતે સુરેશ ગોપી કરીને અભિનેતા જે દર વખતે હારતા હતા અને પેલા ચૂંટણી પંચે જે મત વધારી દીધા એનો લાભ લીધો અને થ્રિશુરમાંથી એ જીત્યા અને કેન્દ્રમાં મંત્રી થઈ ગયા. એના પહેલા એમને રાજ્યસભામાં નરેન્દ્ર મોદીએ 2016થી 2022 સુધી નોમિનેટ કર્યા હતા. આમ તો ચૂંટણીઓમાં એ હારતા રહ્યા છે, લોકસભાની ચૂંટણીમાં પણ હાર્યા, વિધાનસભાની ચૂંટણીમાં પણ હાર્યા, પણ આ વખતે જીત્યા કારણ કે ચૂંટણી પંચ મોદી નિષ્ઠ હતું. અને એનો અહેવાલ વોટ ફોર ડેમોક્રેસી નો અહેવાલ આપણે હમણાં જ જોયો છે, એની અંદર પણ એ બેઠકનો ઉલ્લેખ આવ્યો છે. પણ અમિત શાહે જે કહ્યું, એમણે કહ્યું કે અમે early warning landslide hit in Wayanad થશે એ આપી હતી, પરંતુ કેરળ સરકારે કોઈ પગલાં ન લીધા. હવે તિરુવનંતપુરમ જે રાજધાની છે કેરળની, વાયનાડ એ રાહુલ ગાંધી ત્યાંથી ગઈ વખતે સંસદ સભ્ય હતા અને આ વખતે પણ સંસદ સભ્ય તરીકે એ ચૂંટાયા હતા. એ રાયબરેલીમાંથી પણ ચૂંટાયા હતા, એટલે રાયબરેલીની બેઠક રાખીને વાયનાડમાંથી એમણે રાજીનામું આપ્યું વાયનાડની બેઠક ઉપરથી અને એવું જાહેર કર્યું કે હું વાયનાડની પ્રજા સાથે સતત જોડાયેલો રહીશ અને આ વખતે પેટા ચૂંટણી જે થશે એમાં પ્રિયંકા ગાંધી વાડ્રા એ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ત્યાંથી લડશે. અને આજે એ ભાઈ બહેન બંને વરસતા વરસાદ વચ્ચે, હજુ પણ ભૂસ્ખલન થયા કરે છે એવા જોખમ વચ્ચે, એ જે અસરગ્રસ્તો હતા, પીડિત પરિવારો હતા, એ બધાને મળવા માટે, એમને સાંત્વના આપવા માટે, એમને શક્ય તે મદદ કરવા માટેની હૈયાધારણ આપવા માટે, એમની વારે છે એને માટે એ ત્યાં પહોંચ્યા. અને મેં કહ્યું એમ કે અમિત શાહે જે કહ્યું હતું એને સીધો પડકાર એ કેરળના માર્ક્સવાદી મુખ્યમંત્રી પિનરાઈ વિજયને આપ્યો છે. એમણે કહ્યું અને પત્રકાર પરિષદ ભરીને કહ્યું કે અમને India Meteorological Department IMD, Geological Survey of India GSI અને સેન્ટ્રલ વોટર કમિશન એના તરફથી કોઈ રેડ એલર્ટ એ પ્રાપ્ત થયો નથી. Pinarayi said none of the central government agencies, એમણે આ પાછી નામ કર્યું કે એમણે અમને છે ને આવો કોઈ રેડ એલર્ટ આપ્યો હોય. મને ખબર નથી પડતી કે અમિત શાહે આવું જુઠ્ઠાણું કેમ ઓકવું પડે છે. અને એ પિનરાઈ કે છે કે not once did they issue a red alert before the tragedy. IMD issued the first red alert around 6 am. આફત ક્યારે આવી? રાતે 1 વાગે. રાતે 1 વાગે આવી અને એમને વોર્નિંગ ક્યારે મળે છે, રેડ એલર્ટ ક્યારે મળે છે? સવારે 6 વાગે, એટલે કે આફત આવી એના પછી 5 કલાક પછી. અને પાછા ઉપરથી ચોરી ઓર સીનાજોરી તો આપણે નહીં કહીએ, પણ ઉપરથી કેરળ સરકારને બદનામ કરવા માંગે છે અને કહે છે કે અમે તો રેડ એલર્ટ, અમે તો એમને આગોતરી વોર્નિંગ આપી હતી. ક્યાં આપી હતી ભાઈ? આગોતરી વોર્નિંગના પુરાવા રજૂ કરો. અને કાં તો તમે આપી હોય તો એ મુખ્યમંત્રીને ત્યાં સુધી પહોંચી કે નહીં એની વાત, એનું કન્ફર્મેશન મેળવો. કેમ ન પહોંચી? કેરળ સરકારને કેમ ન પહોંચી? અને કેરળ સરકારને જો પહોંચી હોય તો પિનરાઈ વિજયન એવા બાળક બુદ્ધિ નથી કે બેલ બુદ્ધિ પણ નથી કે જે કેન્દ્રના ગૃહમંત્રીની વાત ખોટી છે એવું છે ને પત્રકાર પરિષદ ભરીને એ જાહેર કરે. આજે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ વચન પાડ્યું છે. વાયનાડના લોકોની પડખે એ રહે છે. એના પહેલા એમણે દિલ્હીથી વહેલા જવું હતું, પરંતુ એમને એમના પ્લેનને ત્યાં લેન્ડ કરવા માટેની પરમિશન નહોતી. અને એના ઉપર પણ પાછા ભારતીય જનતા પાર્ટીના પેલા બેંગલુરુના સાંસદ છે તેજસ્વી સૂર્યા, એ તો પાછા રાહુલ ગાંધીની ટીકા કરે છે, જોયું એમ કે ત્યાં આફત આવી છે અને ભાઈશ્રી અહીંયા છે દિલ્હીમાં. અરે એમણે તો ઓલરેડી એમની પાર્ટીના લોકોને ત્યાં આગળ કહ્યું હતું, કર્ણાટકના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને કહ્યું હતું કે તમે છે ને કામે વળો, ત્યાં આગળ રાહત કાર્યો કરો. અને ત્યાંની સરકાર એ પણ કામે વળી હતી, લશ્કરના જવાનો કામે વળ્યા હતા જાનના જોખમે. અને આપણે લશ્કરને અપોલિટિકલ સમજીએ છીએ. ભારતીય લશ્કર એ કોઈ નરેન્દ્ર મોદીની પાર્ટીના મેમ્બર્સ નથી. અને આવી આફત જ્યારે હોય ત્યારે તમામ રાજકીય પક્ષોએ પક્ષાપક્ષી ભૂલીને પ્રજાને પડખે ઊભા રહેવું જોઈએ, એ બહુ સ્પષ્ટ છે. એમાં છે ને પોતાને ઝંડા ફરકાવીને અથવા તો કમળ લટકાવીને કે પછી માર્ક્સવાદી પાર્ટીના સિમ્બોલ લટકાવીને ત્યાં આગળ છે ને રાહત કાર્યો માટે જવાય નહીં. અને એના ફોટા છપાવીને અમે રાહત કાર્ય કર્યું હતું એ દેખાડો કરાય નહીં. કેરળ એ નોખી ભૂમિકા છે અને કેરળની પ્રજા એ બુદ્ધિજીવી પ્રજા છે. એની સાક્ષરતાનો આંક આખા દેશમાં સૌથી ઊંચો છે અને એટલા માટે ત્યાં ભારતીય જનતા પાર્ટીને પગ મૂકવાની જગ્યા નથી. એક બેઠક મળી છે, પણ એ પણ કેવી રીતે મળી છે તમે જાણો છો. ગઈ વખતે વિધાનસભામાં એમણે એમના મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરી દીધા હતા, જાણે કે કેરળ ઉપર એમની સરકાર આવી જવાની છે. પણ બીજી વખત ડાબેરી મોરચો સત્તામાં આવ્યો, ત્યાં ડાબેરી મોરચો જે માર્ક્સવાદી પાર્ટીના નેતૃત્વમાં હોય છે એ અને કોંગ્રેસના નેતૃત્વવાળો એ યુડીએફ, એ યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ અને પેલો એલડીએફ, લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટ, એ છે ને વારાફરતી સત્તામાં આવતા રહ્યા છે 5-5 વર્ષે. પણ આ વખતે તો 5 વર્ષ પછી ફરીને પિનરાઈ વિજયન એ મુખ્યમંત્રી બન્યા અને માર્ક્સવાદી અને ડાબેરી મોરચાની સરકાર એ ફરીને આવી. તમને યાદ હશે કે દુનિયામાં સૌથી પહેલી ઇલેક્ટેડ કમ્યુનિસ્ટ ગવર્મેન્ટ 1957માં કેરળમાં સ્થપાઈ હતી. સૌથી પહેલી ઇલેક્ટેડ ગવર્મેન્ટ. બાકીની ગવર્મેન્ટ જે હતી, ધારો કે માઓની ગવર્મેન્ટ હતી કે બીજી જ્યાં જ્યાં કમ્યુનિસ્ટ ગવર્મેન્ટો હતી, એ સત્તા આંચકી લીધી હતી લોહિયાળ ક્રાંતિને પગલે. પણ કેરળમાં વોટની ક્રાંતિ થઈ, ડેમોક્રેટિકલી ઇલેક્ટેડ લેફ્ટિસ્ટ ગવર્મેન્ટ હતી. અને કેરળની પ્રજાનું તમે જુઓ, એની સત્વશીલતા જુઓ, મલયાલી પ્રજાની. છેલ્લા 100 વર્ષના એની 100 વર્ષથી એના માથે આફતો આવતી રહી છે, ફ્લડ આવતા રહ્યા છે. અમે અમારી પાસે જુલાઈ ઓગસ્ટ 1924થી માંડીને આજે ઓગસ્ટની પહેલી તારીખ છે 2024ની, એના આખા આંકડાઓ છે. એ વખતે પણ માસિવ ફ્લડ આવ્યા હતા, એટલે જોરદાર ફ્લડ આવ્યા હતા ત્રાવણકોર, કોચી, મલબારમાં, અને ભયંકર ખાના ખરાબી થઈ હતી. એમાંથી એ ઉઠે છે. 1952ના જાન્યુઆરીમાં અગ્નિકાંડ થયું હતું ભયંકર સબરીમલા ફેસ્ટિવલ વખતે, અને 61ના જુલાઈમાં પાછી લેન્ડસ્લાઇડ થઈ હતી પલક્કડ, અત્તપડી એમાં, અને એમાં 73 માણસો મૃત્યુ પામ્યા હતા. 79ના માર્ચમાં બસ ખાબકી હતી ખાઈમાં, 46 લોકો માર્યા ગયા હતા. મે 79માં એમ એ વખતે પણ આફત આવી હતી, ટ્રેજિક એક્સિડન્ટ થયા હતા અને 41 ટુરિસ્ટો માર્યા ગયા હતા. અને 82ના સપ્ટેમ્બરમાં ત્યાં આગળ લઠ્ઠાકાંડ થયો હતો અને 78 લોકોના મોત થયા હતા. 85ના જૂનમાં લેન્ડસ્લાઇડ, એટલે આવી ભૂસ્ખલનની ઘટનાઓ ઇડુક્કીમાં બની હતી અને 55 લોકો માર્યા ગયા હતા. જુલાઈ 88માં બેંગ્લોર તિરુવનંતપુરમ એક્સપ્રેસ વે ઉપર ત્યાં આગળ છે ને બ્રિજ તૂટી પડ્યો હતો અને 105 લોકોના મૃત્યુ થયા હતા. 99ના જાન્યુઆરીમાં સ્ટેમ્પેડ થયું હતું પંપા હિલ ટોપ પર અને 83 અયપ્પાના જે ભક્તો હોય એ લોકો માર્યા ગયા હતા. માર્ચ 2001માં બસમાં આગ લાગી હતી અને 44 લોકો માર્યા ગયા હતા. જૂન 2001માં ટ્રેન એક્સિડન્ટ થયો હતો અને 52 લોકો માર્યા ગયા હતા. નવેમ્બર 2001માં લેન્ડસ્લાઇડ થઈ હતી અંબુરીમાં અને 38 લોકો માર્યા ગયા હતા. ડિસેમ્બર 2004માં સુનામીમાં કેરળના ત્યાં 171 લોકોના જાન ગયા હતા અને 190 ગામો એને અસર થઈ હતી, 40,000 પરિવારો, 6 જિલ્લાના પરિવારોને. સપ્ટેમ્બર 2009માં ટુરિસ્ટ બોટ એ ઊંધી વળી હતી ને 45 લોકો માર્યા ગયા હતા. જાન્યુઆરી 11માં સ્ટેમ્પેડ થયું હતું અને એમાં સબરીમલાના 106 ભક્તો માર્યા ગયા હતા. એપ્રિલ 2016માં આગ અગ્નિકાંડમાં 110, નવેમ્બર 2017ની અંદર 317 લોકો સાયક્લોનમાં, વાવાઝોડામાં માર્યા ગયા હતા. 2018ના ઓગસ્ટમાં કેરળમાં ભયંકર ફ્લડ આવ્યા હતા, એટલે કે પૂર આવ્યા હતા અને 14 જિલ્લાની અંદર 486 લોકો એ માર્યા ગયા હતા. ઓગસ્ટ 2019 એ પાછી ભૂસ્ખલનમાં છે ને 59 લોકો માર્યા ગયા હતા. 2020ના ઓગસ્ટમાં ફરીને ભૂસ્ખલન, કારણ કે ત્યાંની ધરતીમાં ભૂસ્ખલન થયા કરે છે, 70 લોકો માર્યા ગયા હતા અને આજે એ આંકડો 300 સુધી પહોંચ્યો છે. આપણી બધાની સંવેદના, આખા ભારતની સંવેદના, વિશ્વની સંવેદના એ કેરળની પ્રજાની સાથે છે અને આપણે એવું અપેક્ષિત માનીએ કે આવા કુદરતી સંકટ વખતે રાજકારણ ખેલાવાને બદલે એ છે ને લોકોની વારે એ તમામ રાજકીય પક્ષો અને તંત્ર એ દોડી જાય અને શક્ય તેટલી મદદ કરે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.